અત્યારે એવું છે કે ભાઈ 17-18 વર્ષનો છોકરો ગર્લફ્રેન્ડવાળો યુગ છે. હવે આજના જે યુવાનો પોતાની ઉર્જાને વ્યય કરી રહ્યા છે ને, એ પહેલાં ક્યારે ઉર્જાને સમજ્યા નથી. એ તો નિષ્ફળ થાય એટલે બે મોટિવેશનલ સ્પીકરના વિડીયો સાંભળી લે, ફૂલ ફોર્મમાં આવી જાય, પછી બેટરી ડાઉન.
હા,
રાષ્ટ્ર હશે તો સમાજ છે, સમાજ છે તો સાધુ છે, અને સાધુ છે તો મંદિરને બધું છે, નહીં તો બધાનો નાશ છે. લિંગની જે નસ છે એને તોડી નાખે છે. એટલે શાસ્ત્રવાદ પછી કરીએ, પહેલો રાષ્ટ્રવાદ.
સોરઠ દેશને સંચર્યો ને ન ચડ્યો જો ગઢ girnar, અરે રેવતી દામોકુંડ નાયો નહીં તો તારો એડે ગયો અવતાર. મારી સાથે છે hansgiri bapu, એક અદ્ભુત વ્યક્તિત્વ, એવા sanyasi કે એને સાંભળવા તમને ચોક્કસ ગમશે. થોડા અમે પ્રશ્ન કરીએ છીએ આપને. બાપુ, અત્યારે એક પ્રશ્ન એ છે કે યુવાનો, યંગ જનરેશન જે ઉર્જાથી ભરપૂર હોવી જોઈએ, એ લોકો ઘણી ફેરે અત્યારે એવું સમય આલે છે ડિપ્રેશનમાં આવી જાય, ઘણા સુસાઇડ કરી લે, ઘણા માતા પિતાની સાથે એની વિખવાદો ચાલતા હોય. આ સમયની અંદર આવું પણ જોવા મળે છે.
100%.
તો આ યુવાનોને ફાયદો થાય આ દેશને, એના માટે તમે શું મેસેજ આપશો?
હવે આ જવાબ આપું એની પહેલાં કહું, કામાસૂત્રની શોધ છે ને ભારતમાં થઈ છે, વિદેશમાં નહીં.
કામાસૂત્ર,
બરાબર છે. વાત્સ્યાયન કરીને ઋષિ છે જેને આપણે વિશ્વને કામાસૂત્ર આપ્યું છે.
વાત્સ્યાયન મુનિ. હા
હવે આજના જે યુવાનો પોતાની ઉર્જાને વ્યય કરી રહ્યા છે ને, એ પહેલાં ક્યારેય ઉર્જાને સમજ્યા નથી. હવે તમે કે હું કે બીજા કોઈ વ્યક્તિ છે, એ અત્યારે જીવનમાં જે પડાવ ઉપર છે ને એની ઉર્જાના કારણે છે, જેને આપણે શાસ્ત્રોક્ત ભાષામાં આત્મબળ કહીએ અને અંગ્રેજીની ભાષામાં એને જેને will power કહીએ. તો અત્યારના યુવાનોમાં જે ફ્રસ્ટ્રેશનનું કારણ છે ને, એના માટે સૌથી મોટું કોઈ જવાબદાર હોય ને તો એ છે એનું બ્રહ્મચર્યનું પાલન ન કરવું. અને અત્યારના સમયની અંદર ટીવી મીડિયા દ્વારા વધી રહેલા સૌથી વધારે હસ્તમૈથુનના કારણે છે ને, વીર્યનો જેટલો વ્યય થશે ને, માનસિક ઉર્જા એટલી તૂટી જશે અને ફ્રસ્ટ્રેશન થશે. એક વાત, એક મિનિટ, એક હવે વાત તમે વિજ્ઞાનની કરી કે વિજ્ઞાન એવું કહે છે કે આ જરૂરી છે, એનો અતિરેક નુકસાનકારક છે અને કઈ ઉંમરમાં હોવું જોઈએ કે કઈ ઉંમરમાં ન હોવું જોઈએ એને અલગ વાત છે.
બાપુ, વિજ્ઞાન તો એની સાથે સંમત નથી. બરાબર. અતિ સર્વત્ર વર્જયતે, અતિનો ત્યાગ કરવો.
હવે અત્યારે એવું છે કે ભાઈ 17-18 વર્ષનો છોકરો ગર્લફ્રેન્ડવાળો યુગ છે, હું કોઈ એમાં વિરોધાભાસમાં નથી, એકદમ ફ્રેન્કલી વાત કરું છું.
બરાબર બાપુ
તો હવે આ બધું કઈ રીતે શક્ય છે? તો હકીકતમાં ગુરુકુલ જે પદ્ધતિ હતી ને, એની અંદર 13 વર્ષના બાળકને છે ને એક ધ્યાન યોગનો એક પ્રયોગ આવતો અને એના ઉપર લિંગ ઉપર ધ્યાન કરવામાં આવતું, અને લિંગ ઉપર એ છોકરાને ધ્યાન કરવામાં આવે એટલે જેટલી પણ કામુકતા હોય ને એક સેકન્ડમાં બંધ થઈ જતી અને ઉર્જા સીધી ઉપર ચડતી.
જી,
હવે sanyasi અને સંસારીમાં ફરક એટલો જ છે કે તમે વીર્યનું ઉધ્વપતન કરીને સંસારને આગળ ચલાવો છો એટલે તમે સર્વશ્રેષ્ઠ છો. હવે સંસાર આગળ ચાલશે તો જ દુનિયા ચાલશે અને માનવ જીવનનું અસ્તિત્વ રહેશે.
બરાબર.
અને જે યોગીઓ છે, જે sanyasi સાધુ છે, એને એ વીર્યના જથ્થાને ઉદ્વગમન કરી અને એને તેજ સ્વરૂપે, ઓજસ સ્વરૂપે રજૂ કરવાનું છે. હવે આજના બાળકોને બરોબર છે કે ઉર્જાનું કારણ શું છે કે આપણી સફળતા કે નિષ્ફળતા પાછળનું કારણ શું એ ખબર જ નથી. એ તો નિષ્ફળ થાય એટલે બે મોટિવેશનલ સ્પીકરના વિડીયો સાંભળી લે, ફૂલ ફોર્મમાં આવી જાય, પછી બેટરી ડાઉન.
હા, થોડી વાર માટે ચાર્જ થઈ જાય, પરમેનન્ટ નથી રહેતું.
હા, એ મોટિવેશનલ સ્પીકરો બી છે ને એક માનતા જેવું છે.
ઘણા ઘણા મોટિવેશનલ સ્પીકરો ખુદ ડિપ્રેશનમાં હોય છે એવું પણ આવતું હોય. તો અદ્ભુત વાત કરી બાપુ. તો યુવાનોને આપની આ વાતથી ફાયદો અવશ્ય થશે.
હું કહું છું, યુવાન કોઈ પણ જાતનું કાર્ય કરતો હોય, કોઈ પણ બિઝનેસ કે કોઈ પણ સાથે સંકળાયેલો હોય, પણ યોગના માધ્યમથી એ જો ભ્રામરી પ્રાણાયામ છે, ઉન્મુની મુદ્રા છે, આવી એક બે મુદ્રાનો ખાલી 5-10 મિનિટ નિયમન પાલન કરે ને તો એના જીવનમાં ચોક્કસ પરિવર્તન આવશે.
100%.
મારો દ્રષ્ટિકોણ એવો છે કે આપણા જે ચાર આધારસ્તંભો હતા ને, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, મતલબ એવું તો હતું ને શરૂઆતની અંદર કોઈ યુવાનોને સંન્યાસ બનવાની છૂટ પણ નથી.
મોક્ષ.
આ પરંપરા બહુ પાછળથી શરૂઆત થઈ.
અચ્છા,
પહેલાં નિયમ હતો કે દીકરો અથવા દીકરાનો દીકરો રાજ્ય ગદ્દી ઉપર બેસે, એમ લાગે કે વ્યવસ્થિત ચલાવે છે, તો એ જ રાજા વાનપ્રસ્થાશ્રમમાં આવતા અને પોતાનું બધું ભોગવ્યા પછી એ નીકળી જતા જંગલની અંદર, અને ત્યાં સિદ્ધ યોગ. અને એવું નહોતું કે એકલા નીકળતા, પાછા પતિ પત્ની સાથે નીકળતા. એ રાજા જ ઋષિ બનતા અને એના પત્ની ઋષિકા બનતા, અને બંને સાથે જઈ ધ્યાન સાધનાનો સંપૂર્ણ રીતે અભ્યાસ કરતા. અને એમાંથી કોઈ સિદ્ધ યોગી થઈ જાય ને તો બાકીના આજુબાજુના રાજકુમારોને પણ એ ભણાવતા. તમાથી સંસારથી વિમુખ થવાની તો બાબત નથી. હા, એક છે કે એક હદ સુધી પ્રાપ્તિ ના થાય ને ત્યાં સુધી એકલવાયુ જીવન જીવતા. કેમ કે સમાજમાં જે જૂની છાપ, રાજા હોય તો યુદ્ધ લડ્યા હોય, હિંસા અહિંસા બધો બધો ઘણો બધો ભાગ આવ્યો હોય, તો એની સ્મૃતિને એક વખત ડાઉન કરવા માટે એ લોકો એકાંતમાં જતા. અને એકાંતમાં ગયા પછી એને એક વખત પ્રાપ્ત થાય પછી તો હજારો લોકોના ગુરુકુલ ચાલતા, તો એના બાળકો થયા ને, બરોબર, એ લોકોને ભણાવતા, એ લોકો પાછા રાજા બને, પાછા સંન્યાસમાં આવતા.
બરાબર. 100% બાપુ.
તો મારી દ્રષ્ટિએ આજનો હવે એવો છે કે જંગલમાં બધી અત્યારે ફેસિલિટી આ તે નથી, અને અત્યારના મનુષ્યને જંગલમાં જવાનું કહીએ ને તો ત્યાં પ્રકૃતિ સુરક્ષિત છે ને એ બેને નુકસાન થાય એમ છે.
આજે બાપુ યુવાનો ખૂબ, હું ઘણા વિડીયો બનાવ્યો, મેં જોયું કે પછી દ્વારકાની પગપાળા યાત્રા હોય કે ગિરનારની પરિક્રમા હોય, ભવનાથનો મેળો હોય કે ગુજરાતની અંદર વિવિધ જ ધાર્મિક સ્થળોએ યોજાતા ઉત્સવ હોય, એમાં યુવા પેઢી ખૂબ હોંશે હોંશે ભાગ લે છે.
ઉત્સાહિત છે ખૂબ,
તો આ એક સારો સંકેત પણ છે સનાતન માટે, અથવા જે માણસ જે કંઈ ધર્મમાં માનતો હોય, જેની જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં યુવા વર્ગ પણ એમાં સામેલ થાય છે, તો એ પણ એક સારી વાત છે.
બરોબર છે.
એક પ્રશ્ન એ છે કે તમારું સંન્યાસ જીવન છે, તો અત્યારે તમે માત્ર પ્રભુ ભક્તિ, ઈશ્વર ભજન જ કે પછી સમાજ ઉપયોગી કોઈ કાર્ય?
એના માટે મારી જે સંન્યાસ જીવનની પ્રવૃત્તિઓ છે ને એના બાબતે હું એક સ્વામી વિવેકાનંદનો એક જીવનના એક ભાગને હું ડિકોડ કરીશ. સ્વામી વિવેકાનંદ એવું કહે છે કે નથી મારે ઈશ્વર જોતો કે નથી મારે મોક્ષ જોતો, જો મા ભારતીની આવી આવી સેવા કરવાનો જો મને અવસર મળે ને તો મારે 1000 જન્મ પછી પણ મનુષ્ય જ અવતાર જોઈએ છે. તો અત્યારે હું એક નવા પ્રોજેક્ટ સાથે છું કે જેને આજની ભાષામાં એવું કહીએ કે એક આશ્રમના ડેવલપિંગમાં કાર્યરત છું. અને એ હા, બસ અત્યારે થોડી જગ્યાની ચકાસણી ચાલે છે, પાકું થાય એટલે ચોક્કસથી જણાવશું.
અચ્છા, કઈ જગ્યાએ? અચ્છા, ચોક્કસ.
તો એની અંદર નેશનલ લેવલનું એક મેડિટેશન સેન્ટર, એની સેન્ટર એની અંદર બાળકો જે છે, જે ગુરુકુલ પરંપરા આપણી જે નાશ થઈ છે, બરોબર છે, વૈદિક મેથ્સ છે અને ભૂગોળનું જે જ્ઞાન છે, મતલબ પુસ્તકીય જ્ઞાન જે છે ને એ શિક્ષા છે અને વિદ્યા છે ને જે મુક્તિ આપે એ વિદ્યા છે.
ધ્યાન યોગ માટેનું સેન્ટર, મેડિટેશન. અચ્છા,
આપણી સ્કૂલોમાં પણ લખ્યું સા વિદ્યા વિમુક્ત એ.
સા વિદ્યા યા વિમુક્તિ, બંને
હા, એટલે બંને જરૂરી છે, શિક્ષા પણ જરૂરી છે, વિદ્યા પણ જરૂરી છે. તો શિક્ષા અને વિદ્યાના સમન્વય સાથે એક એવા વૈદિક ગુરુકુળની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. જે વૈદિક ગુરુકુલ છે એની પાછળનો હેતુ એ છે કે બાળક જે 13 વર્ષનું થાય ને ત્યાં સુધી એને દરેક વિષયનું થોડું થોડું જ્ઞાન આપવું, પછી એને એક ચોક્કસ વિષયમાં પારંગત કરવું, જેને આપણે પીએચડી કહીએ. તો એને આધીન કરવા માટે પણ દૈવીય શક્તિ તો જોશે ને, તો એના માટે એક 11 ફૂટના શિવલિંગની સાથે એક 64 યોગીની મંદિર, જેને આપણે ગુજરાતની અંદર શું કહીએ કે 64 જોગણી.
જોગણી.
બીજું કે આજનો જે સમાજ છે ને આજનું જે ભારત છે, આજના ભારતને પ્રકૃતિને નુકસાન ન થઈ શકે એવી જો ટેકનોલોજીનું નિર્માણ થતું એટલે એક રિસર્ચ લેબોરેટરી કરવાની તૈયારી છે અને એના લગતી મારા જોડે ટીમ પણ છે અને એ લોકો એના ઉપર કામ પણ કરશે. અને બીજો વિષય છે પ્રાકૃતિક ખેતી, ગાય અને ગાય આધારિત જે ગ્રામ્ય ઉદ્યોગો છે એને ફરીથી પુનર્જીવિત કરવા, મતલબ ભારતથી લઈને ઇન્ડિયા સુધીની સફર હતી, હા, શરૂઆતમાં
જે ગુરુકુળ પરંપરાઓ હતી શરૂઆતમાં, એ કાર્ય જ તમે આગળ વધારવા માગો છો.
એને પુનઃસ્થાપના કરવાની વાત છે. આમાં મારું કાંઈ નવું નથી.
બાબુ સરસ, તમે રાષ્ટ્રપ્રેમની વાત કરી, બહુ ગમી.
સારી વાત છે,
બીજો પ્રશ્ન એ છે બાપુ કે હાલની આપણી જે દેશ છે એક સુપર પાવર તરીકે આગળ આવી રહ્યો છે એવા વિવિધ માધ્યમોમાં અમે જોતા હોઈએ છીએ.
બરોબર છે,
રાજકારણ આરા તો મારે કંઈ લેવા દેવા નથી, રાજકારણનો કોઈ દિવસ પ્રશ્ન કોઈને પૂછતોય નથી, પણ આજના રાષ્ટ્રધર્મ અને ભક્તિ ધર્મ આ બે જે માર્ગો છે એના વિશે થોડું જણાવશો બાપુ?
ખૂબ સરસ. હવે આનો લખો એવું સમજે છે કે સાધુને રાજનીતિથી શું લેવા દેવા?
જી,
હકીકતમાં કહું ને કે ધર્મરીતિ એ જ ધર્મનીતિ છે ને એ જ રાજનીતિ છે.
એ જ રાજનીતિ છે,
કૃષ્ણ ભગવાન હતા કે વિદુર હતા કે એ વખતના ગાંધારીના ભાઈ જે હતા, બરોબર, તો એ બધાએ લોકોએ શું કર્યું હતું? ધર્મનીતિ હતી કે રાજનીતિ હતી?
બંનેનું મિશ્રણ હતું ને એમાં ઋષિમુનિઓ પણ સભામાં મુખ્ય સ્થાને હતા.
આમ જુઓ તો બી અલગ નથી. બીજું કે તમે રામાયણનો ઉલ્લેખ જોઈ લો, મહાભારતનો ઉલ્લેખ જોઈ લો, એના સમયનો સમય જોઈ લો, એના પછી ચંદ્રગુપ્ત ચાણક્ય વખતે બી જોઈ લો, છત્રપતિ શિવાજી વખતે બી જોઈ લો, એને માર્ગદર્શન કોણ આપતું? ગાઈડન્સ ચંદ્રગુપ્તને કોણ આપતું?
ઋષિમુનિઓ, ચાણક્ય,
બરોબર છે. એ રીતે શિવાજીના પણ ગુરુ હતા રામદાસજી, બરોબર છે.
હા, રામદાસજી,
પછી હસ્તિનાપુરની વાત કરીએ તો એમાં બી દ્રોણ હતા, કૃપાચાર્ય બી હતા.
ગુરુ દ્રોણ હતા, કૃપાચાર્ય હતા.
મતલબ એવો વિષય હતો કે રાજસત્તા ઉપર ધર્મસત્તા હાવી હતી. જો બેને અલગ લઈએ ને, ધર્મસત્તા આવી હતી કે જો રાજા એવું સમજતો હોય કે હું જ સર્વશક્તિમાન છું ને હું નિર્ણય લે તો મારી ઉપર કોઈ કાનૂન નથી, તો બિલકુલ નહીં.
રાજસત્તા ઉપર ધર્મ સત્તા આવી હતી,
એ ધર્મસત્તા કાનૂન હતું અને એની ઉપર ડાયરેક્ટ ઈશ્વરીય શક્તિ કાર્ય કરતી, તો એની ઉપર પણ આ સત્તા હતી.
એની ઉપર પણ ધર્મ નામનું એક કાનૂન હતું.
હવે અત્યારે જે આપણી પરિસ્થિતિ ખરાબ થઈ છે એની પાછળનું કારણ એ છે કે આજના સમયની અંદર છે ને એ રાજસત્તા ધર્મસત્તા ઉપર હાવી છે, ટિકિટોની લાલચમાં કે આ બધાની અંદર. અને હું એવું માનું છું કે ભારત વર્ષમાં વધારેમાં વધારે sanyasi રાજનીતિમાં કૂદી જ જવું જોઈએ, કારણ કે જેને આગળ પાછળ કાંઈ છે જ નહીં. લોકોને અત્યારે એમ થશે કે બાપુ સીધી રાજનીતિની વાત કરે છે. એક પરિણામ આપણે જોઈ રહ્યા છે ઉત્તર પ્રદેશની અંદર. આ કોઈ રાજકીય વાત નથી કરતો, કોઈ પક્ષની વાત નથી કરતો, પણ જે સત્ય કરી રહ્યા છે એ વ્યક્તિના સપોર્ટની વાત છે.
જી, યોગી યોગી,
હવે લોકોને એવો વહેમ છે કે સંન્યાસ ગ્રહણ કરવો એટલે એને તપસ્યા કરવી, સંસાર સાથે કાંઈ લેવા દેવા નહીં. હવે સાધુ માટે પહેલું કામ છે રાષ્ટ્ર. રાષ્ટ્રવાદ સર્વોપરી. રાષ્ટ્ર હશે તો સમાજ છે, સમાજ છે તો સાધુ છે, ને સાધુ છે તો મંદિરને બધું છે, નહીં તો બધાનો નાશ છે. એટલે જો અમારા માટે પહેલી વાત આવે તો હું પહેલી વાત કરીશ કે શાસ્ત્રવાદ પછી કરીએ, પહેલો રાષ્ટ્રવાદ. શાસ્ત્રવાદ તો પછી એ શીખવાડી દઈશું, પહેલો રાષ્ટ્રવાદ જરૂરી છે. અને અમે શાસ્ત્રવાદ એવો કરવા માગીએ છીએ જેમાંથી રાષ્ટ્રવાદ જાગે, બરાબર? એટલે અમે પ્રખર રાષ્ટ્રવાદી છીએ. બીજી બાબત કે જે અખાડાની રચના છે એની અંદર જે અઘોરીઓની વાત થાય છે ને, એ અઘોરી એટલે એવા તમોગુણી લોકો છે કે જે સંસારની અંદર ન રહી શકે, તો એનો ગુસ્સો છે ને, તો એ ગુસ્સો એક નબળું કારણ છે.
હા,
તો એ નબળા હથિયારને પણ રાષ્ટ્રની રક્ષામાં સબળું હથિયાર કેમ બનાવવું?
ડાયવર્ટ કર્યું એને,
ડાયવર્ટ. તો એને છે ને એના લિંગની જે નસ છે એને તોડી નાખે છે, એટલે કામુકતા મેન જે મોહ માયા છે નાશ પામી.
નાશ પામે છે, નાશ પામે છે.
તો હવે એને અખાડાની અંદર હવે જો સાધુ અને ઈશ્વર પ્રાપ્તિ હોય તો તમે હમણાં શિવરાત્રિ ગઈ, એની અંદર આ તલવારને ભાલા બધું ચલાવે છે, મોક્ષ પ્રાપ્તિ માટે તલવારની ક્યાં જરૂર? બેસવાની જરૂર છે ને. તો એ બધી જે ટ્રેનિંગ છે ને, એટલે નાગા sanyasi જે રહે ને એ ભારતની આજની ભાષામાં કહું તો બ્લેક મિલિટરી છે. પછી તમે આ ઉપમા સાંભળી છે, મહામંડલેશ્વર, મહામંડલેશ્વર, મહામંત્રી, થાણાપતિ, બરોબર છે.
મહામંડલેશ્વર, હા, થાણાપતિ,
તો આ વ્યવસ્થા કેવી છે કે જે સાધુ બીજા 100-200 સાધુને સાથે લઈને ચાલી શકે છે, એને શસ્ત્ર અને શાસ્ત્રનું જ્ઞાન આપી શકે, સક્ષમ છે, તો એ કર્નલ છે આજની ભાષામાં.
અચ્છા, મિલિટરી
જે તમારો કર્નલ છે ને એ જ અમારી ભાષામાં મહામંડલેશ્વર છે.
મહામંડળ,
પછી જે પૂરી લોકો હતા ને એવા લોકો હતા કે જે સંસારમાં રહી, સમાજની વચ્ચે રહી અને લોકોને શસ્ત્ર અને શાસ્ત્રનું જ્ઞાન આપે. પછી એવા લોકો તો ભાઈ મારે સંસારથી કાંઈ લેવા દેવા નહીં, હું તો જંગલમાં પડી રહીશ, ઈશ્વર ન મળે ત્યાં સુધી, મૃત્યુ સુધી. તો કે તમે વનસ્યમાં જાઓ, વનસ્ય પરંપરામાં જતા રહો, અગસ્યની અંદર ગ્રહણ કરી લો. જેમ ગિરિપુરી ભારતી છે એમ વનસ્યને અગસ્ય કે તમે એમાં ગ્રહણ કરી લો.
ગિરિપુરી ભારતી, અગત,
અને જ્યારે હુણોના આક્રમણ તમે જોઈ લો શરૂઆતના, બરાબર છે, એ લોકોના આક્રમણની અંદર સૌથી આગળ સેના જે હોય ને એ નાગા સંન્યાસીની હોય.
શક હુણ, હા,
અને એ પણ એક સ્ટ્રેજડી સાથે તૈયાર કરતા કે નાગા sanyasi ધારો કે 100 લોકો હોય, બરોબર, આપણા ભારત વર્ષનું યુદ્ધમાં 5000ની સેના છે, ઓલા લોકોને 20,000ની સેના છે, પણ આ 100 લોકોને તો નક્કી છે કે આપણે મૃત્યુ જ પામવા છે.
જી,
એને પૂજા પાઠથી મતલબ નથી હો, તમને કહું, એના નાસ્તિક આસ્તિક હોવાથી કોઈ મતલબ નથી, એના આરતી પૂજા મંદિરની વ્યવસ્થાથી કોઈ નહીં.
અચ્છા, કોઈ મતલબ નહીં.
એને એક જ કામ, રાષ્ટ્રની વાત આવે એટલે ભાલો ઉપાડ લેવો, ખપી જવાની વાત, વીરગતિ પામવાની વાત છે, શહીદ નહીં, વીરગતિ શબ્દ સમજજો તમે, વીરગતિ પામવાની વાત છે.
વીરગતિ
તો આ લોકો હુમલો કરતા ને તો આ 100 લોકો એવા પરાક્રમી હોય, નાગા sanyasi, એવો હુમલો કરે ને કે સામેની 20,000 સેનાનું છે ને માનસિક સંતુલન તોડી નાખતા.
તોડી નાખ.
પણ પછી આ એક કડવું સત્ય છે કે ભક્તિ માર્ગનો પ્રચાર જ્યારથી વધારે થયો ને ત્યારથી સાધુમાં એક પરંપરા આવી કે સાધુને પૈસાથી કાંઈ લેવા દેવા નહીં. હું એવું માનું છું ને કે સૌથી વધારે પૈસા સંન્યાસીઓ જોડે જ હોવા જોઈએ, કે હવે તમારા માટે રિઝર્વ બેંક છે કે સમાજને કાલ જરૂર પડશે અમે જ પાછા આપવાના છીએ ને.
અચ્છા,
તો પહેલાં સૌથી વધારે સંપત્તિ છે ને રાજા કરતાં ઋષિમુનિઓ જોડે હતી. આજનો સમાજ કે સાધુને તો શું જરૂર છે બાવાઓને પૈસાની ગાડીઓને ને.
અત્યારે તો બાપુ થોડી ભૌતિક સુવિધાઓ વધારે આવી જાય એટલે તો એની પેલી વાત થાય નેગેટિવ કે હા.
હકીકતમાં સંપત્તિ વધારે રાખવા અમને મોહ નથી ને, એટલે અમને વધારે હક છે કે સમાજને જ્યારે જરૂર પડે ને એટલે અમે એને એની જ છે એને સમજીને પાછી આપી દઈએ કે રાષ્ટ્રના હિતમાં એને વાપરી નાખીએ, બરોબર છે. આ હતી મૂળ સંન્યાસ પરંપરા આજે વિકૃતમાં. પણ ભક્તિ માર્ગ નીકળ્યો ને ત્યારથી એક શબ્દ આવ્યો કે સાધુને કંચન અને કામિનીથી અલગ રહેવું. અને ભક્તિ માર્ગ એને છે ને લોકોએ અણસમજણમાં લીધો. ભક્તિ માર્ગ ખોટો નથી. નરસિંહ મહેતા કે એની પહેલાં કે મીરાબાઈ પહેલાં તમે ક્યારે ભક્તિ માર્ગના લોકો નતા, ફક્ત જ્ઞાન માર્ગના હતા. કર્મ માર્ગ તો કમ્પલસરીમાં હોય જ, શ્વાસ લે એટલે કર્મ થાય. આ ભક્તિ માર્ગના લીધે જે ધાર્મિક નપુંસકતા આવી ને એના લીધે ભારતનું પતન થયું અને હિન્દુઓએ 1000 વર્ષની ગુલામી ભોગવી.